પંજાબની આ ધરતી, જેને દેશને અનાજ આપ્યું છે, જેને આપણને જીવતા રાખ્યા છે, તે અત્યારે ડૂબી પડ્યું છે. ગામડાઓ તણાઈ ગયા છે, ખેતરો વિખરાઈ ગયા છે, લોકો બેઘર થઈ ગયા છે. આ ખાલી કુદરતી આપત્તિ નથી, આપના દ્વારા થયેલી દુર્ઘટના છે. કેમ કે જળવાયુ પરિવર્તન અચાનક નથી આવ્યું, આપણી આદતો દ્વારા ઉત્પન્ન થયું છે. તેનું પહેલું કારણ ગ્રીન હાઉસ ગેસ ઉત્સર્જન. કોલસા, તેલ અને ગેસ સળગાવીને હવામાં ઝેર ઉત્પન્ન થયું અને તાપમાન વધ્યું. હવે વરસાદ સામાન્ય નહીં પણ તોફાનની જેમ વરસે છે. બીજું કારણ, જંગલો કપાતા ગયા, ધરતી માતાનું શોષણ છીનવાઈ ગયું અને વગર વૃક્ષોએ માટીનું ધોવાણ થઈ ગયું. એટલે જ તો નથી રહ્યું નદીનું સંતુલન. ત્રીજું કારણ, બધી જ જગ્યાએ મોટી મોટી બિલ્ડિંગો થઈ ગઈ, પાણી માટે જગ્યા જ નથી વધી, તો પાણી પૂર બનીને ઘરમાં આવી ગયું. ચોથું કારણ, હિમાલયનો બરફ જલ્દીથી ઓગળી રહ્યો છે. દરેક ઓગળેલું ટીપું નદીઓને મૃત્યુના પ્રવાહમાં ફેરવી રહ્યું છે. પાંચમું કારણ, મોટી મોટી કંપનીઓના પ્રદૂષણ, ગાડીઓની ગરમી, આ બધું જ ભેગું થઈને વાતાવરણને દૂષિત બનાવે છે. આ બધા જ કારણ ભેગા થઈને ઇન્સાનિયતને ડૂબાડી રહ્યા છે. આ ખાલી પંજાબની દુર્ઘટના નથી, આખી દુનિયાની ભવિષ્યની ચેતવણી છે. સમજાય તેને વંદન. જય હિન્દ, જય ભારત.